મિત્રો, આપણા દેશમાં અનેક સંત પુરુષો, ભક્તો, ઋષિઓ થઈ ગયા જેમણે આવનારા સમયને લઈ અને ભવિષ્યવાણીઓ કરેલી છે, જેને આપણે આગમવાણી પણ કહીએ છીએ। એમનું બોલેલું સાચું પડ્યું છે। એમણે ભવિષ્યના એંધાણ આપ્યા છે, ઘણી એવી આગમવાણીઓ કરેલી છે જે સત્ય સાર્થક થઈ રહી છે। આપણા સંતો, ભક્તો અને ઋષિમુનિઓએ પોતાના તપોબાળના આધારે ઘણી બધી વાતોને ટકોર કરી હતી, જેને આજે આગમવાણી કહેવામાં આવે છે। મિત્રો, આમ તો ઘણા સંતો, ભક્તો, ઋષિમુનિઓએ ભવિષ્યવાણીઓ કરેલી જ છે, પરંતુ પ્રમુખ ત્રણ મહાપુરુષોના નામ ગણવામાં આવે છે, જેમાં સહદેવ જોશી, શ્રવણ ઋષિ અને દેવાયત પંડિત। આ મહા અનુભવોએ કહેલ બધું સત્ય પુરવાર થયું છે। આજે આપણે વાત કરવાની છે દેવાયત પંડિતની, જેમણે ભવિષ્યને લઈ અને કરેલી કેટલી ભવિષ્યવાણીઓ સત્ય સાબિત થઈ છે। મિત્રો, આજના વિડીયો થકી આપણે એ જાણવાના છીએ કે દેવાયત પંડિતની કઈ કઈ એ વાતો છે જે સત્ય સાબિત થઈ છે। અને આગળ વધતા પહેલા આ તમામ વાર્તા રસિક મિત્રોને મારા સહર્ષ નમસ્કાર અને જય શ્રી કૃષ્ણ। ચાલો શરૂ કરીએ આજનો વિડીયો। શું કહેવાયું છે કે દેવાયત પંડિત દાડા દાખવે તમે સુણો ને દેવળ તે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં રે લગાર, લખ્યા ને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે। આ પંક્તિમાં દેવાયત પંડિતજી પોતાના ધર્મપત્ની દેવળ દે નારને આવનારા સમયના ભવિષ્યના દર્શન માટે પોતાના ગુરુની વંદના કરી અને એમ કહે છે કે આ પરંપરા તેમને તેમના ગુરુ પાસેથી મળી છે। અને પછી પંડિતજી એમ કહે છે કે પહેલા પહેલા પવન ફરૂંકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, મુખે હસે હનુમો વીર, લખ્યા ને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે। આ પંક્તિમાં તેઓ એવું કહી રહ્યા છે કે પહેલા પહેલા પવન ફરકશે અને ઘાતક વાવાઝોડા આવશે અને નદીઓમાં પાણી નહીં હોય, નદીઓના નીર છે ને સુકાઈ જશે। ઉત્તર દિશાથી સાહેબો આવશે, સાહેબો અર્થાત નકળંગ કલ્કી અવતાર। એવી પરિસ્થિતિ ઉત્પન્ન થશે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કલ્કી રૂપે અવતાર ધરશે અને એમના રથના મુખ પર હનુમાનજી બિરાજમાન હશે। આગળની કડીમાં એવું કહે છે કે બાપ ખાશે બેટી કમાશે ને ભૂંડો આવશે કાળ, માવતર જણ્યા મેલશે ભૂપ લેશે ન ભાળ, માણસ માણસને ખાશે જૂઠા જગ વખણાશે અને પાપીના ચડશે પાળ। હવે મિત્રો, આ પંક્તિમાં પંડિતજી એવું કહે છે કે આગળ એવો સમય આવશે જેમાં બેટી કમાવા જશે અને બાપ ઘરમાં બેઠો બેઠો ખાશે। હવે આવું તો વર્તમાન સમયમાં ઘણી જગ્યાએ આપણને જોવા મળતું જ હોય છે। અને માવતર જણ્યા મેલશે અર્થાત માવતર પોતાના બાળકોને અનાથ લાવારીસ રખડતા મૂકી દેશે। તો મિત્ર, આવો કોઈ કિસ્સો તમે જોયો, સાંભળ્યો હોય, વાંચ્યો હોય તો કમેન્ટ કરીને જરૂર જણાવશો। અને ભૂપ લેશે ના ભાળ અર્થાત શાસક પ્રજાનું કોઈ પણ પ્રકારનું ધ્યાન નહીં રાખે, રાજા રાજ કરશે પ્રજાની કાળજી નહીં રાખે, માણસ માણસને ખાશે ને જૂઠા જગ વખણાશે। અર્થાત દેવાયત પંડિતજીનું એ સમયે એવું કહેવું હતું કે એવો સમય આવશે કે જે વ્યક્તિ વધારે જૂઠ બોલતો હશે એની જ પ્રશંસા થશે। અને પાપીના ચાલશે પાળ અર્થાત જે પાપી દંભી માણસ હશે તેની પાસે ઘણી બધી શક્તિઓ હશે। પંડિતજીએ આગળની પંક્તિમાં કહ્યું છે કે ભેળો સાળો ભુવનમાં રહેશે અને રહેશે દિવસ અને રાત, કજિયાખોર કામિની બનશે અને ઘણી હોરશે ઘાત. કહેવાનો ભાવાર્થ એ છે કે પુરુષ પોતાના શાળાને એ ઘરમાં રહેવા બોલાવશે અને રહેશે દિવસ ને રાત. હવે મેં તો ખુદે ઘણા એવા ઘર જોયા છે જ્યાં એ ઘરધણીનો શાળો છે ને મહિનામાં દસ દિવસ આવીને ધામા નાખે, પછી બહેનના કાન ભરે, બનેવીના કાન ભરે અને પરિણામ સ્વરૂપે એ બહેનના સાસરિયા પરિવારમાં વાત વિખવાદના બીજ રોપાઈ જાય. કજિયાખોર કામિની બનશે, એટલે કામિની અર્થાત સ્ત્રી. પંડિતજીએ એમ કહ્યું હતું કે આવનારા સમયમાં સ્ત્રી નાની નાની વાતોમાં કજિયા કરશે અને કજિયાના પરિણામ સ્વરૂપે કેટલાય ઘર ભાંગી જશે. અરે આત્મહત્યા જેવા બનાવો પણ બનતા હોય છે, કારણ કે રોજ રોજનો કજિયો, કંકાસ અને એના પરિણામ સ્વરૂપે આવા આત્મહત્યા જેવા બનાવો પણ બનતા હોય છે. લખ્યા ને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. પછી આગળ એક પંક્તિમાં તો એવું પણ કહ્યું છે કે વિધવા શણગાર સજશે અને સોહાગણ વિધવા વેશ, સુંદરી મુંડન કરાવશે અને નરને હશે લાંબા લાંબા કેસ, અને પાછો ચાલશે છટકા કરતો, બાઈ બેઠી હશે બાંકડે અને પુરુષ પાણી ભરતો. અર્થાત પંડિતજીએ એ સમયે એવું કહી ગયા કે એવો સમય આવશે જે સમયે વિધવા શણગાર સજશે અને સુહાગણ વિધવા વેશ. તો મિત્રો, વર્તમાન સમયમાં ફેશનના નામે શું શું નથી ચાલી રહ્યું? ઘણી બધી સ્ત્રીઓ ફેશનના નામે એ પતિ જીવિત હોવા છતાંય હાથમાં બંગડી નથી પહેરતી, કપાળમાં ચાંદલો નથી કરતી, સેથીમાં સિંદૂર નથી પૂરતી, પોતે અપરિણિત કે વિધવા હોય એવું જીવન જીવતી હોય છે. અને ઘણી સ્ત્રીઓ વિધવા હોવા છતાંય તેઓ સુહાગણ હોય એવા શણગાર સજી અને સામાજિક પ્રસંગમાં જાતી જોવા મળે છે. પુરુષો ફેશનના નામે મોટા મોટા કેસ રાખે છે, જેવા સ્ત્રીઓ રાખે. ઘણા પુરુષો તો ફેશનના નામે લાંબા લાંબા બાલ રાખતા હોય છે, એટલા લાંબા કે પછી ચોટલો હોય છે. અને સોશિયલ મીડિયા પર નજર કરજો, આ બધું જોવા મળી જશે. બેઠી બાઈ બાંકડે પુરુષ પાણી ભરતો, તો એ તો સામાન્ય વાત થઈ ગઈ છે. પત્ની સોફા પર બેસીને ટીવી જોતી હોય અને પતિ પાણી ભરતો હોય છે. લખ્યા અને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. પંડિતજી આગળ કહ્યું છે કે પોરો આવશે રે સંતો પાપનો, ધરતી માંગશે રે ભોગ, કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. અર્થાત એવો સમય આવવાનો છે કે ચારે કોર પાપ જ પાપ હશે ને પછી કેટલાય ભૂખથી મરશે, કેટલાય રોગથી મરશે અને કેટલાયનો ધરતી ભોગ લઈ લેશે. પછી આગળની પંક્તિમાં પંડિતજીએ કહ્યું છે કે ધરતી માથે હેમર હાલશે સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં કોઈ રાવ કે નહીં કોઈ ફરિયાદ. લખ્યા ને ભાખ્યા સો ઈદન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. ધરતી માથે હેમર હાલશે, હેમર અર્થાત અતિશય મોટા મોટા સંકટ, વિનાશ અથવા પ્રલય જેવી કુદરતી આપત્તિઓ, કે ધરતી પર એવી એવી આફતો આવશે કે ઘણા બધા નગર ને નગર છે ને સોના ખાલી નિર્જન થઈ જશે. લક્ષ્મી લૂંટાશે લોકો તણી, અર્થાત સંપત્તિ, ધન, દોલત, સુખ, સમૃદ્ધિ નષ્ટ થઈ જશે. લક્ષ્મી બીજા અર્થમાં સ્ત્રી પણ થાય છે.
સ્ત્રીની ઇજ્જતની લીલામી થશે અને નહીં કોઈ રાવ, નહીં કોઈ ફરિયાદ, નહીં કોઈ ફરિયાદ કરવાવાળું હોય કે નહીં કોઈ ફરિયાદ સાંભળવાવાળું હોય. ન તો કોઈ રાજા શાસક પીડિતની વાત સાંભળે કે નહીં તો કોઈ ફરિયાદ કરવાનું માધ્યમ હોય. એક પ્રકારની અવ્યવસ્થા અને નિરાશાનો સમય આવશે એવું સંત શ્રી દેવાયત પંડિતજીએ એ સમયમાં પોતાની આગમવાણી એટલે કે ભવિષ્યવાણીમાં કહ્યું છે. કાંકરિયા તળાવે તંબુ તણાશે ને સો સો ગાઉની સીમ રૂડીને દિશે રણિયામણી અને ભેળા આવશે અર્જુનને ભીમ. કાંકરિયા તળાવ એટલે કે અમદાવાદનું જે કાંકરિયા તળાવ છે ત્યાં આગળ મોટા મોટા તંબુ તણાશે અને અનેક લોકો ત્યાં આગળ એકઠા થશે. સો સો ગાઉની સીમ એટલે કે સો સો ગાઉ સુધી જગ્યા નહીં હોય. ભગવાન શ્રી હરિ વિષ્ણુ જ્યારે કલ્કી અવતાર ધરીને પૃથ્વી પર આવશે અને પછી પાપ અધર્મનો નાશ કરી અને ધર્મની ફરી સ્થાપના કરશે અને એમની સાથે ભીમ અને અર્જુન પણ હશે. જતી રે સતીને સાબરમતી ત્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાળિંગાને મારશે નકળંગ ધરશે નામ, લખ્યાને ભાખ્યા સો ઈ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. જતી રે સતીને સાબરમતી ત્યાં થાશે સુરાના સંગ્રામ. અહીં સંકેત એ આપ્યો છે કે સતી એટલે સત્ય ધર્મ અને સાબરમતી નદી એ જગ્યાએ એ સુરવીરોનો સંગ્રામ થશે. સત્ય ધર્મ માટે ધર્મયુદ્ધ થશે. કાયમ કાળિંગાને મારશે નકળંગ ધરશે નામ. કાળિંગા અર્થાત અંધકાર, દુષ્ટ શક્તિઓ, તેનો કાયમ માટે નાશ કરવામાં આવશે અને નકળંગ ધરશે નામ. ભગવાન શ્રી હરિવિષ્ણુ કલ્કી એટલે નકળંગ નામ ધરી અને અધર્મનો નાશ કરીને ફરીથી ધર્મની સ્થાપના કરશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે જુગ જુગનો વીર, કળજુગ ઉત્થાપી સતયુગ સ્થાપશે એવું બોલ્યા દેવાયત પંડિત. લખ્યા ને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. દક્ષિણ દિશાથી સાહેબો આવશે એટલે કે એક વીર, એક દેવ પુરુષ આવશે જે યુગો યુગો જૂના ધર્મને સ્થાપિત કરશે અને કળયુગનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરશે. લખ્યા અને ભાખ્યા સો એ દિન આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. તો મિત્રો, આ હતી દેવાયત પંડિતની ભવિષ્યવાણીની કેટલીક પંક્તિઓ જેની આપણે આજે ચર્ચા કરી. હું આશા કરીશ કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અને જય શ્રી કૃષ્ણ.